હલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો આજે તારીખ છે તેર બે બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે સાત. આપણે આપણી દુકાને આવી ગયા છે, ચા પાણી પી લીધા અને અમારા હાર્દિકભાઈ જાય છે સ્કૂલે. તો હાલો, ફાઇનલી અમારા હાર્દિકભાઈ અત્યારે સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયા છે અને જવાનું છે સ્કૂલે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે અહીંયા તડકે આવી ગયા છે, ઠંડી ફૂલ છે અને આપણી ગરમા ગરમ ચાય આવી ગઈ છે. તો હાલો, ચા પાણી પી લઈને ઘરનું કામ બધું થાય છે. જય શ્રી કૃષ્ણ રિદ્ધિ.
જય શ્રી કૃષ્ણ.
તો હાલ હવે ચા પાણી પી લઈ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણો ચા આવી ગયો છે, ચા પાણી પી લઈ ગરમા ગરમ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ચા પાણી પી લીધા છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે જમી લઈ. હાલો જમવા.
અરે હજી છે શેક જ નહીં છે હવે આજે હો ને એ ચેક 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 તો બધા ગયો. વાવ, સારું મારે જોઈશે.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા બેસી ગયા છે મમ્મી
હાલો, જય શ્રી કૃષ્ણ.
અને રૂહી બેન ને જો અમારે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આજે આપણે છે જમવા માટે ચા છે, ગરમા ગરમ ઘી વાળી ભાખરી અને રોટલી. હાલો ચા. હાર્દિકભાઈ
હાલો જમવા.
એન્ડ કરી દે.
તો તો આ સાથે આજનો વીડિયો પૂરો કર્યો.
આ સાથે જ આજના વીડિયો.
કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં શેર કરજો, તો તો સબસ્ક્રાઈબ કરજો.
અને ચેનલમાં નવા હોય
તો મળીએ કાલના નવા વીડિયો, ત્યાં સુધી જય.